આજ પૂરા પાંજરે પણ હૈયે, પણ હૈયે અરે રે આજ બંધન કર્યા તે રામડા.
નિર્દોષ કહીં મર્યા હશે વીણ મોતે આ જેલમાં. મર્દની મર્દાનગી ઉતરી હશે આ જેલમાં. ધીર વીર નર કહી પડ્યા આ ભયંકર જેલમાં. પૃથ્વીરાજ જેવા મહારથીઓ મરાણા આ ભયંકર જેલમાં. હે સુરત દાદા, હે સુરત દાદા, તારો કેવો અન્યાય કે જે કોમ કાઠિયાવાડમાં પંકાતી, અરે જે કોમની વીરતાથી આ દેશનું નામ કાઠિયાવાડ પડ્યું, તેની આ હાલત. કયા પાપના પ્રતાપે અધોગતિ આવી પડી? અપરાધ કર્યો નથી.
સૂરજ ઢળતો, મન ખોરાટ જીવને કાયમ સામો ન મળતો, જીવને કાયમ સામો ન મળતો. વટાવ્યા ધામ વટાવ્યા, દિલ્હી તો બહુ દૂર, તન મનનું દરબાણ ફૂટ્યું ને શ્રદ્ધાથી ભરપૂર. મારું જળવું શું ઓછું છે? સૂરજ રમતો ઢળતો, જીવને કાયમ સામો ન મળતું, જીવને કાયમ સામો ન મળતું.
કે વાળા, શું વિચાર કરો છો? બેડીઓ તોડવાનો વિચાર કરો છો કે શું?
ના ના ગોદડભાઈ, હું તો એ વિચાર કરતો હતો કે આ બેડીઓ મારા હાથમાં કેવી શોભી રહી છે.
જૂઠું ન બોલો, મેં બધું સાંભળ્યું છે. કહો, તમારે જેલમાંથી છૂટવું છે?
ગોદડવાળા, ગોદડવાળા, તમે શું કહો છો તે હું સમજી શકતો નથી. તમે એક સરકારી અમલદાર છો, તમે તમારી ફરજ ઉપર છો.
તમારા પર વિશ્વાસ કેમ કરું? કદાચ તમે મારી વાત કઢાવવા તો નથી માંગતા ને?
રામભાઈ, હું પણ કાઠીનો દીકરો છું. મારા પર વિશ્વાસ રાખો. કાગડો કોઈ દિવસ કાગડાની માટી ખાતો નથી. તમારા પર અન્યાય થયો છે. તમારા ગામના લોકોએ જ તમને ફસાવ્યા છે. આજની સત્તા આજની સત્તા કાઠિયાવાડને પીસી નાખવા માંગે છે અને કાયદાના બંધન નીચે લાવી તેની જાગીર ખાલસા કરાવી અને છિન્ન ભિન્ન કરવા માંગે છે.
બધું સમજુ છું ગોદડવાળા, બધું જ સમજુ છું કે મારો પાંચ સાથીનો ગ્રાસ હતો કે જેમાં મારું કુટુંબ સુખેથી રહેતું હતું, પરંતુ પરંતુ ગામનો પટેલ સરકારી લાગો વાળો હોવાથી બાપ દાદાનું જૂનું લેણું કાઢી બાપ દાદાનું જૂનું લેણું કાઢી અને ખડા વાળમાં તૈયાર થયેલા મારા દાણા અટકાવ્યા અને અને મને વગર વાકે જેલમાં મોકલી દીધો.
અરે રામ, મારી પણ એ જ હાલત છે. જમીન જાગીર ગુમાવી આજ હું પણ પોલીસની નોકરીમાં રહી ગયો. હવે તો આ ગુલામી મને અસહ્ય લાગે છે. રામભાઈ, તમારા દિલની વાત ન છુપાવો. જો હું તમારાથી દગો કરું તો મને સુરત દાદાની આડ છે. તું ધારો કાઠિયાવાડીનો કાઠીની જાત છે. દગો કરું જો હું તમારાથી તો મને સુરત દાદાની આડ છે.
શાબાશ ગોદડવાળા, શાબાશ! આજે તમે મારા હૃદયને આશ્વાસન આપ્યું. આજે મારા હૃદયમાં એક જ ઈચ્છા છે અને તે એ જ કે આ જેલ તોડીને જવું છે અને ડોસા પટેલનું નિકંદન કાઢ્યું છે અને મારે સત્તાધારીઓના કાન ઉગાડવા છે અને બહાર વટે જવું છે. મહેલોમાં વસ્યા તમે મહેલોમાં વસ્યા તમે મર્દ હજુ જોયા નથી. માથા પડે માથા પડે ને ધડ લડે એવા સુરવીર તમે જોયા નથી. એક ત્રણે વન ગજવે એક ત્રણે વન ગજવે એવા રણકેસરી તમે જોયા નથી. અરે વટ માટે રણ જગાડે એવા કાઠીઓ તમે જોયા નથી.
રામભાઈ, હું પણ તમારી સાથે બારવટે આવવા તૈયાર છું. આ મામૂલી નોકરી કરી અને પેટ ભરવા કરતા મર્દાનગીથી મરવા ગોદડ પણ તૈયાર છે. હું પણ તમારી સાથે બારવટે આવવા તૈયાર છું.
જોજો જોજો ગોદડવાળા, વિચાર કરજો. બહાર વટું બહાર વટું એટલે કે સુળી પરનો સાથરો, મોતને મુઠ્ઠીમાં લઈને જ નીકળવાનું રહ્યું છે. છે કુમારી આતે કાલે ઉતરી જશે. ગોળીઓનો વરસાદ જોઈ ધીરજ બધી ખૂટી જશે.
પરવા નહીં, ઇજ્જત કાઠી કોમની હું રાખવા તૈયાર છું. માથું પડે ભલે મારું, પણ વટ રાખવા તૈયાર છું. તાકાત નથી દુશ્મન.
કે આ પણ ઊંચી કરે, આ ઇજ્જત રાખવા કોમની ભલે લોહીમાં માથા કરે.
તો પછી આ જેલમાંથી છૂટવાનો ઉપાય શું કરવો? આ બેડીઓનો ભાર, આ કાળ સમીર જેલની દિવાલ, પોલીસના પહેરો, બિન હથિયાર અને ભાગવું સી રીતે?
એક ઉપાય છે. આજની રાત આ જેલના દરવાજાનો નાયક હું છું, એટલે વખત જોઈ પોલીસોને ઠાક કરી અને આપણે ભાગી છૂટીએ. પછી જેવી સુરજદાદાની મરજી.
તો તો પેલા આપણે બેડીઓ તોડી નાખીએ.
ધીરજ ધરો, હમણાં જેલનો જમાદાર આવશે. એને આવવાનો વખત થઈ ગયો છે. તે જેલની વિઝિટ લઈ અને ચાલ્યો જશે. પછી આપણા સંકેત પ્રમાણે સર્વ સગવડતા થઈ જશે. પણ ભાઈ રામ, હાલ તો તમે જમી લો. આજે ચાર દિવસ થયા છતાં તમે કઈ ખાધું નથી, તો આ ભૂખ ક્યાં સુધી વેઠાશે?
મારી ભૂખ જુદી છે, તે શાંત થાય તેમ નથી. અરે ભૂખ્યો નથી હું, અન્નનો લોહીનો પીનાર છું. જુલ્મીઓનો જુલ્મનો બદલો હવે હું લેનાર છું.
શું કીધું? ચાર દિવસથી ખાતો નથી અને કોટડીમાં જાતો નથી. બોલાય બોલાય એને મારી પાસે, એના મનમાં સમજે છે શું?
જમાદાર આવે છે, શાંતિથી રહેજો. જોજો, ઉતાવળ ન કરતા. જો આપણા વાતની એને ખબર પડી જશે તો ધક્કું સોનું ધૂળ થશે. લો, હું જાઉં છું.
Left right, left right, Ajay ઢીલા ઢગ, આવડી પીપળી, આવડી પીપળી, આવડી પીપળી, અજય ઢગ, ઢીલા ઢગ. ઓહો હો, આપણી ભરતીમાં લેડીઝ.
લે શેમાં જોયું? જો સાહેબ, હું કાંઈ ભરતીમાં નથી આવી, હું તો ફરિયાદ કરાવવા આવી છું. ફરિયાદ.
ફરિયાદ? કોણે તમારા શાળા કર્યા?
શેમાં જોયું? મારા શાળા પાડે છે. જો સાહેબ, તમારા ભાઈ છે ને રાતે બહુ મોડા આવે છે અને ખાટા ખાટા ગંધાય છે.
ખાટા ખાટા ગંધાય છે? થોડા થોડા ગંધાય છે કે ઝાઝા ઝાઝા?
હાય હાય હાય, કેવું કેવું બોલે, થોડા થોડા ગંધાય, ઝાઝા થોડા ગંધાય.
તો પછી મારે ઝાઝા ગંધાઈને આવવું પડશે. લાવ તમારી ફરિયાદ લખાવી દો, તમે જઈ શકો છો.
સારું, તમે કેટલા રૂપાળા છો, હું તો હા હાલી.
વાહ હા, આ તો ભાઈ હતી કે ભાઈ, લાશ કાઢી હતી એટલે ખબર ન પડી. હા, બીજી કઈ ફરિયાદ હતી?
સાહેબ, એક કેદી બે ત્રણ દિવસથી ખાતો નથી અને કોટડીમાં પણ જાતો નથી.
શું વાત કરે છો? કેદી ચાર દિવસથી ખાતો નથી?
ના સાહેબ.
એમ કેમ ચાલે? કેદી ખાવાનું છોડી દે તો પછી થયેલી સજાનો અમલ કોના ઉપર કરો? તારા બાપા ઉપર? બોલાય બોલાય અને મારી પાસે. કેમ ભાઈ કેદી, તે ખાવાનું છોડી દીધું? તને ખબર નથી આ જેલ છે, આ કાંઈ બાપનું ઘર નથી. અહીંયા તને કોઈ મનાવા નહીં આવે. બોલ બોલ, કેમ તે ખાવાનું છોડી દીધું?
એનો જવાબ એટલો જ કે હું ગુનેગાર નથી અને ગુનેગારને તેથી જ મળતું અનાજ હું ખાવા માંગતો નથી.
ગુનેગાર નથી તો પછી અહીંયા આવ્યો કેવી રીતે? મારું દીકરું ગજબ છે ને. મારા હાથ નીચે ઘણા કેદી આવી ગયા, પણ આની જેવો અનાળી કેદી હજી નથી આવ્યો. એ ભાઈ, આ વળ મૂકી દે અને સરકાર મા બાપ જે આપે અને સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ સમજી અને જમી લે. આમ લેવા દેવા વગરનો હુકામ વળ ખાશો?
જમાદાર, હું તારી જેલનું અનાજ ન ખાવ એમાં તમને કયો વાંધો?
મોટો વાંધો છે. આ ચાર દિવસ થયા તને ચક્કીએ જોડવાનો મને હુકમ મળ્યો છે, પણ તું ભૂખ્યો હોવાથી મને તારી દયા આવે છે.
દયા? તું એક સરકારી ગુલામ, તને મારી દયા આવે છે?
ઓય ઓય, આંખ ફેરવીને વાત ન કર. હું એક જમાદાર હોવા છતાં તારા તુકારા સહન કરી લઉં છું, તો મારી મહેરબાનીનો દુરુપયોગ ન કર.
તું અમલદાર હો તો તારા માણસોનો, મારો નહીં, સમજો? હું તો એમ જ માનું છું કે સરકારે તમને અમારી સેવાને બરદાસ્ત કરવા માટે જ અમલદાર બનાવ્યા છે.
તો એમ માની લે, પણ મહેરબાની કરીને થોડુંક જમી તો લે.
નહીં, હું તારી જેલનું સદાવ્રત જમવા માંગતો જ નથી.
તો પછી પુરાઈ જા કોટડીમાં, એટલે એને તાળા મારીને કંઈક બહાર તો જાવી.
હું કોટડીમાં પુરાવા માટે તૈયાર છું, પણ એક શરતે.
લે, એલા પાછો આડો ફેંક્યો. એલા ભાઈ, કેદીને અરજ હોય, શરત ન હોય.
શા માટે ન હોય?
હું એક વાવડી ગામનો જાગીરદાર છું, જ્યારે તું તું એક સામાન્ય પગારદાર છે.
એલા ભાઈ, તો હું પણ જાણું છું, એટલે જ તારી હારે વિવેકથી વાત કરું છું. પણ તું અત્યારે કેદી છો એમ કેમ ભૂલી જાશો? તારે મારી હારે નમ્રતાથી વાત કરવી જોઈએ.
મારે તારી શિખામણની જરૂર નથી. બોલ બોલ, મારી શરત કબૂલ કરે છે કે નહીં?
તને નારાજ કરી અને હું મારી નોકરી જોખમમાં મેકવા માંગતો નથી. બોલ બોલ ભાઈ, હું શરત છે?
શરત એ જ કે જે કોઈ મને મળવા આવે તેને આવતા અટકાવવા નહીં.
પણ ઈ કાયદા વિરુદ્ધ કેમ બને?
બનવું જ જોઈએ, જો તારી જેલને જોખમમાં ન મૂકવી હોય તો.
ઠીક ભાઈ ઠીક. પેન્સિલ આડા ચાર મહિના બાકી રહ્યા છે, તો થોડાક દિવસ માટે આનું દિલ શું કામ દુભાવવું? જા ભાઈ, તને કોઈ મળવા આવશે ને હું નહીં અટકાવું. બસ આવું ને થયો ને રાજી. ચાલ હવે પુરાઈ જા કોટડીમાં.
સાહેબ, એક માણસ કેદીને મળવા માગે છે.
લ્યો કેજો કામકાજ. હજી તો શરત મંજૂર કરી તા મળવા વાળા ફૂટી નીકળ્યા. એલા ભાઈ, એની કઈ ઝડતી બળતી લીધી છે ને? કઈ હથિયાર બથિયાર સાથે નથી લાવ્યો ને?
ના સાહેબ.
તો મળવા જો એને. પણ જો તમે અહીંયા બહાર ધ્યાન રાખજો અને બીજા બધા હોહોની ડ્યુટી માથે વ્યા જાઓ. હું જાઉં છું રોડ માથે હપ્તા ઉઘરાવવા.
ભાઈ રામ,
કોણ કોણ? નાગભાઈ?
ભાઈ રામ, આ જેલ તારા હાથમાં, આ બેડી, આ દુઃખ મારાથી જોવાતું નથી.
નાગભાઈ, નાગભાઈ, રડ નહીં. જેલ એ તો મર્દનો મહેલ છે, જ્યારે આ બેડીઓ આ બેડીઓ તો શૂરવીરનો શણગાર છે. શિવાજી શૂરવીર પડ્યા હતા જેલની દિવાલમાં, કૃષ્ણ મોરારી અવતર્યા હતા જેલની દિવાલમાં, વીર વીર નર કહી પડ્યા હતા જેલની દિવાલમાં, પૃથ્વીરાજ જેવા મહારથીઓ હતા આ ભયંકર જેલમાં.
ભાઈ રામ, તમારા ગયા પછી પિતાજી સ્વર્ગે સીધાવ્યા અને માતાજી બીમારીના પટકાય પડ્યા છે અને બહેન બિચારી રોઈ રોઈને આંધળી બની છે. તને મળવા અને ઘરના ખબર આપવા આવ્યો છું.
એવું કીધું, બાપુ દેવ થયા. હે ઈશ્વર, ભાઈ નાગ, તું ભલે આવ્યો, પણ હવે હું જાજો વખત જેલમાં રહેવા માંગતો નથી. અરે, આવી કાયરતા માફક જિંદગી જીવવા માંગતો જ નથી.
એટલે એટલે શું તું આપઘાત કરવા માંગે છો?
નહીં, હું આવતીકાલે જેલ તોડી માતાના આશીર્વાદ લઈ અને પાર્વતી ચડવા માંગુ છું.
ભાઈ રામ, જો તારી હિંમત હોય તો હું પણ તને મદદ આપવા તૈયાર છું અને તારી સાથે બાર શામિલ થવા તૈયાર છું અને આ ગાયકવાડી ગાયકવાડી અન્યાય હુકુમતને પડકારવા માંગુ છું અને આ સોરઠની ભૂમિને રગદોળવા માંગુ છું. પ્રાણ જાય તો ભલે જાય, પગ પાછો ના ભરું તો પણ જીવન થશે સફળ જો આ રામને માટે મરું.
નહીં નાગભાઈ, નહીં, આવે સેલા ન બનો. મારા ખાતર તમારી જિંદગીને હોડમાં ન મૂકો. હું મારી મુસીબતના સમયમાં હું તમને મુસીબતમાં નાખવા માંગતો નથી. મારા થયા જે હાલ, અરે મારા થયા જે હાલ એવા કોઈ ના થશો નહીં. દુશ્મન ને ઓ પ્રભુ, દુશ્મન ને ઓ પ્રભુ, આવા દિવસો દેશો નહીં.
રામભાઈ, આ શું કહો છો? આપણો સંબંધ, આપણી ભાઈબંધી એ કઈ સુખ સાહેબી ભોગવવા માટે નથી, પરંતુ સંકટોમાં સાથ આપવા માટે છે. સાથ આપે સંકટોમાં મિત્ર એ જ કહેવાય છે. ઢાલ થઈ ઊભો રે મિત્ર એ જ કહેવાય છે.
શાબાશ, શાબાશ નાગભાઈ, શાબાશ. આજે તમારા શબ્દો સાંભળી, આજે તમારા શબ્દ સાંભળી મારે રૂવાડેનું લોહી ઉછળી રહ્યું છે અને નક્કી થાય છે કે આ રામ વાળો, આ રામ વાળો જરૂર તેના કારણમાં ફળીભૂત થશે.
તો હવે તો હવે વિલંબ કરવો નકામો છે. માટે માટે આવતી આફતને પહોંચવા માટે તૈયાર થઈ જાઓ.
શાંત, શાંત નાગભાઈ, શાંત. મેં અહીંના એક પોલીસ નાયકને મેં છોડ્યો છે, તે પણ આપણી જ્ઞાતિનો જ છે. તેના કહેવા પ્રમાણે જ આપણે બધું કરવાનું છે.
તૈયાર છું, હું પણ તૈયાર છું નાગવાળા. તમે મને તમારો ભાઈ સમજજો. મેં તમારી બધી જ વાત સાંભળી છે. આજથી આજથી આપણા ત્રણ જણાની ટોળકી ગીરના ગામોને ધણધણાશે અને વડોદરામાં બેઠેલા સત્તાધીશોના કાનની દાગ ઉગાડી નાખશે.
ગોદરવાળા, ગોદરવાળા, હવે ધીરજ રહેતી નથી. પિતાનું મૃત્યુ, પિતાનું મૃત્યુ, માતાની બીમારી અને બહેનના આંસુ મારી નજર સામે સળગી રહ્યા છે. વેર કેરી આગ, વેર કેરી આગ સળગી રહી છે રંગમાં. જય સૂરજ દેવ કઈ ઉતરો રણ જંગમાં. હાથીઓના કુંભ ચીરે તાકાત જેના હાથની, અરે તૂટી પડજો બેડીઓ આજ મારા હાથની.
શાબાશ, તમે હોશિયાર બનો. હું પોલીસોને કબજે કરું છું અને તમે પહેરીકરોનો બંદૂક અને ઘોડો કબજે કરી અને ગઢની રાણ ટેકી અને મંડો ભાગવા. હું પણ તમારી સાથે છું, પણ જોજો ગફલત ન થાય, નહીતર વાવણીના ઝાડવા જોવા નહીં મળે. લો, રામ રામ.
હોશિયાર નાગભાઈ, હોશિયાર. જો જો સામેથી બે પોલીસ હીરો આવે છે, માટે તૈયાર રહેજો. આજે જીવન મરણનો છેલ્લો પ્રસંગ છે.
ચિંતા ન કરો. હે અવાજ, કેદી નાસી ગયા.
નાસી ગયા નથી, તારી સામે જ ઊભા છે. જો નાક લઈને જાઉં છું, જોડે તેડીને આવજો. અરે ભેટો કરવા ભાઈનો હવે બોજું લઈને આવજો.
વાહ રામ વાળો વાહ.